નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવનારી POLICE CONSTABLEની પરીક્ષા માટે ગુજરાતી વીસ માર્ક્સનું છે અને PSIની મેન્સમાં દસ માર્ક્સનું છે. આના સિવાય ગુજરાતી અર્થગ્રહણ એટલે કે ફકરા ઉપરથી જવાબ લખવાનું જ્યાં આવતું હોય એની પ્રેક્ટિસ માટે ANGEL ACADEMY દ્વારા સરસ મજાનું પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે. આ પુસ્તકમાં પરીક્ષામાં પૂછાઈ શકે એવા બસોથી વધારે પેરેગ્રાફ્સ અને એના પ્રશ્ન અને એના જવાબ આપેલા છે. મૂળ આમાં સમય સાચવવાનો હોય છે, ઓછા સમયમાં ઝડપી જવાબ કેવી રીતના આવે એના માટે પ્રેક્ટિસ કરવાની હોય છે. એ તમે શરૂઆતના બે પેજ વાંચશો એટલે તમને આખું મસ્ત ચાર જ લીટીમાં સમજાઈ જશે. તો ફટાફટ પુસ્તક ઓર્ડર કરી લ્યો, અત્યારે આવી ગયું છે. વહેલા તે પહેલાંના ધોરણે ઓર્ડર નીકળવાના શરૂ થઈ ગયા છે. જેટલું પુસ્તક તમારા હાથમાં વહેલું આવશે એટલું વહેલું પ્રેક્ટિસ શરૂ કરી દેજો. જેટલી પ્રેક્ટિસ વધારે કરશો એટલા સારા માર્ક્સ આવશે. તો ફટાફટ આપ ઓર્ડર કરી શકો છો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.